અંકલેશ્વર નજીક ગંભીર અકસ્માત. ખરોડ ચોકડી પાસે અજાણ્યા વાહન ચાલકે મોપેડને ટક્કર મારતા બે યુવાનોના કરુણ મોત નીપજ્યા. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પરથી એક દુઃખદ ઘટના સામે આવી છે. ખરોડ ચોકડી નજીક વહેલી સવારે એક અજાણ્યા વાહન ચાલકે પૂર ઝડપે જઈ રહેલા મોપેડ સવાર યુવકોને ટક્કર મારી હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે 18 વર્ષીય હર્ષ વસાવાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે તેની સાથેના 19 વર્ષીય ધ્રુમિલ વસાવાને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં સારવાર પહેલાં જ તેનું પણ દુઃખદ અવસાન થયું. અકસ્માતના સમાચાર મળતા જ પાનોલી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી હતી. મૃતક બંને યુવાનો અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામના રહેવાસી હતા અને કોલેજ જઈ રહ્યા હતા ત્યારે અકસ્માતનો ભોગ બન્યા. ઉલ્લેખનીય છે કે ખરોડ ચોકડી પાસે હાલમાં ઓવરબ્રિજનું નિર્માણ ચાલી રહ્યું છે અને વાહન માટે એકમાત્ર નિમિષારૂપ માર્ગ ખુલ્લો રહેતા અકસ્માતનું જોખમ વધી રહ્યું છે. બે યુવાનના અકાળે મોતથી દઢાલ ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે અને સમગ્ર વિસ્તાર દુઃખમાં ગરકાવ થયો છે.